સુઠોદરા પ્રાથમિક શાળા ખાતે 21 માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પર્યાવરણ અને પક્ષી પ્રેમી આચાર્ય રેખાબેન મકવાણા દ્વારા 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસે ચકલી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં શાળામાં ચાલતા અક્ષયપાત્ર અભિયાનમાં શાળાના બાળકો દ્વારા રોજ મુઠ્ઠી ચણ ભેગું કરવામાં આવે છે અને રોજે રોજ પક્ષીઓને નાખવામાં આવે છે. આચાર્ય દ્વારા આઈસ્ક્રીમના ખોખામાંથી ચકલીઓના માળા બનાવવાની સુંદર પ્રવૃત્તિ કરવામાં આવી અને શાળામાં અલગ અલગ જગ્યાએ તેને બાંધી ચકલીઘરની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ અક્ષય પાત્રમાંથી દરેક માળામાં ચકલીઓ માટે ચણની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ જ તારીખ 21 માર્ચના રોજ વિશ્વ વન દિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી, જેમાં વન વિભાગના range forest officer Ramesh Chauhan, forester JG Parmar તથા બીટ ગાર્ડ અનિલ પઢિયાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણનું તેમજ તેમના સ્ટાફનું શાળાના આચાર્ય રેખાબેન મકવાણાએ તુલસીના છોડ અર્પણ કરીને સ્વાગત કર્યું હતું. શાળાના આચાર્ય રેખાબેન દ્વારા શાળાના બગીચાનું જતન, શાળા કિચન ગાર્ડન, શાળા ઔષધીય બાગ તેમજ વન વિભાગમાંથી નર્સરીનું શાળામાં આયોજન કરી ઘર દીઠ છોડ આપવાની પ્રવૃત્તિ તેમજ શાળામાં દરેક બાળકના જન્મદિવસે એક વૃક્ષ વાવવાની પ્રવૃત્તિ વગેરે પર્યાવરણના જતન માટે કરવામાં આવતી પ્રવૃત્તિઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. વન વિભાગ તરફથી દરેક બાળકને એક છોડ આપી તેની માવજત અને ઉછેરવા માટે સમજાવ્યા હતા. આ પ્રસંગે બાળકોને ઘરે લઈ જવા ચકલીના માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓએ બાળકોને જીવનમાં વન અને પર્યાવરણનું મહત્વ સમજાવી વૃક્ષોનું જતન કરવા માટે અપીલ કરી હતી.